સુરતને સ્વચ્છતાનો એવોર્ડ મળ્યો છે તે ખરેખર ગૌરવની વાત છે, પરંતુ આ સ્વચ્છતાનો લાભ શહેરના અમુક વિસ્તારોને જ મળ્યો હોય તેવું લાગી રહ્યું છે. સુરતના અમરોલી કોસાડ આવાસ વિસ્તારમાં કચરાના ઢગલા, ગંદકી અને દુર્ગંધની ચિંતાજનક સમસ્યાઓના કેટલાક દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના અમરોલી કોસાડ આવાસ એચ થ્રી વિસ્તારમાં આવેલ સરકારી શાળાની બહાર અતિ દુર્ગંધ મારતા કચરાઓના ઢગલા જોવા મળ્યા હતા, જે ત્યાંથી પસાર થતા બાળકોના સ્વાસ્થ્યને જોખમકારક દર્શાવી રહ્યા છે. આ વિસ્તારમાં બાળકોને ગંદકી વચ્ચેથી પસાર થઈને શાળાએ જવું પડે છે, જે ખૂબ જ શરમજનક બાબત છે. ગંદકી અને દુર્ગંધ બાળકોના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આવી પરિસ્થિતિમાં બાળકોનું શિક્ષણ પણ પ્રભાવિત થાય તે સ્વાભાવિક છે. સરકારી શાળાની બહાર એકસો પચાસ મીટરમાં અતિશય દુર્ગંધ મારતા કચરાના ઢગલાઓને લઈ સ્થાનિકો દ્વારા આ બાબતે વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું છે, પરંતુ અહીં ક્યાંક ને ક્યાંક સફાઈમાં ચૂક થતી હોય તેવા પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. સ્થાનિકોએ મીડિયા સમક્ષ આ બાબતે નિવેદન આપતા તંત્ર સફાળું જાગ્યું હોય તેમ તંત્રના કેટલાક અધિકારીઓએ તાત્કાલિક સ્થળ પર હાજર થઈ સફાઈની કામગીરી હાથ ધરી હતી. પરંતુ મહત્વની વાત એ છે કે એક તરફ સુરત શહેરને સ્વચ્છતાનો એવોર્ડ પ્રાપ્ત થયો છે, તો બીજી તરફ સુરતનો આ વિસ્તાર કેમ ગંદકીમાં તરબોળ છે? સરકારી સ્કૂલમાં જ્યાં નાના બાળકો ભણવા આવે છે તે સ્કૂલની બહાર એકસો પચાસ મીટરના અંતરમાં અતિ દુર્ગંધ મારતા કચરાના ઢગલા કાયમી જોવા મળે છે, તો આ બાળકોના સ્વાસ્થ્ય માટે કેટલું યોગ્ય છે, જેવા અનેક પ્રશ્નો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. મીડિયાને જોઈ તંત્રના અધિકારીઓએ તાત્કાલિક સફાઈની કામગીરી હાથ ધરી હતી, જે જેથી આ ઘટના દર્શાવે છે કે તંત્રને કેમ તેમની ફરજો યાદ કરાવવી પડે છે, આવા પ્રશ્નો પણ થઈ રહ્યા છે. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે તંત્રએ માત્ર તાત્કાલિક સફાઈ જ નહીં, પરંતુ કચરાના યોગ્ય નિકાલ માટેની પણ કાયમી વ્યવસ્થા કરવી જોઈએ તેવી પણ સ્થાનિકો દ્વારા તંત્રને વિનંતી.
જી, આજે અમરોલી કોસાડ આવાસ વિસ્તાર છે, જ્યાં સ્કૂલની નજીક કચરાની ગંદકી જોવા મળી રહી છે, શું કહેશો?
બેન, આપણે અત્યારે હાલ જે જગ્યા ઊભા છે એસ સીની ગુજરાતી શાળા છે. આ શાળાની બસો મીટરની નજીકમાં આટલી ગંદકી જોવા મળે છે. આ એસ નો પ્રશ્ન નથી, સમગ્ર આવાસનો પ્રશ્ન છે. એચ વન હોય, એચ ટુ હોય, H three, H four, H five, આ સમગ્ર આવાસમાં ભરોસો તો આ રીતે ગંદકી અમને જોવા મળશે. સુરત મહાનગરપાલિકાના અધિકારી જ્યારે મીડિયાના માધ્યમથી આવો જ સમાચાર પ્રસારિત થાય છે ત્યારે પોતાની ચામડી બચાવવા માટે આ સાફ સફાઈ કરાવે છે, વિડીયોગ્રાફી કરીને અધિકારીને મોકલે છે. આ સમગ્ર વિસ્તારમાં પ્રશ્ન છે અને જ્યારે અધિકારીઓ સફાઈ કરતા હશે ત્યારે ભાજપના સ્થાનિક કોર્પોરેટર આવીને ઉભા રહીને ફોટા પડે, મોબાઈલ ઉઠાવશે. જ્યાં તકલીફ છે ત્યાં જઈને ઉભા રહો, ત્યાં ફોટા પડો, અમને ખ્યાલ આવશે. માત્ર સરકારની વાહવાહી કરવી અને પ્રજા સાથે ન્યાય કરવો એ આ લોકોને આદત પડી ગઈ છે. અને મેં કીધું કે આ સ્કૂલને આવાસમાં ઘણી જગ્યામાં મંદિર આવેલા છે, મસ્જિદ આવેલી છે, સ્મશાન આવેલા છે, કબ્રસ્તાન આવે, જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગ જોવા મળે છે. એક બાજુ સુરત મહાનગરપાલિકા એમ કે અમે માણસ ઉભા રહે છે, તો તમે માણસ મૂક્યા હોય તો આટલી ગંદકી થાય ખરી? અને આ એસસીનો પ્રશ્ન છે, સમગ્ર આવાસનો પ્રશ્ન છે. આમાં આવો આપને બતાવું કે આવાસમાં કેટલી ગંદકી છે. અને હું આપની ચેનલના માધ્યમથી સુરત મહાનગરપાલિકાના કમિશનર અને આરોગ્ય અધિકારીને કહેવા માંગુ છું કે દિન બે ની અંદર સમગ્ર આવાસમાં સફાઈ કરવામાં ન આવશે તો અહીંથી તમામ ગંદકી અમે ટ્રેક્ટરમાં ભરીને સુરત મહાનગરપાલિકાની ઓફિસ રાખી આવશું.
જી, જે પ્રકારે અહીં જે શાળા આવેલી છે, શાળામાં નાના નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે, તો આ કેટલું યોગ્ય કહેવાય કે જ્યારે શાળાની બહાર જે જે બાળકો અહીંથી પસાર થતા હોય છે તે લોકોને આ રોગચાળો થવાનો પણ ભય રહેતો હોય છે?
બેન, ભાજપની આદત છે કે આફતના અવસરમાં બદલીને પોતાની વાહવાહી કરાવી. આ ભૂતકાળમાં પણ જોઈ શકો, જ્યારે પણ કોઈ ગંભીર બીમારી ફેલાય હશે ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકોએ એ આફતના અવસરમાં બદલીને પોતાનું પેટ્યું રડ્યું છે. એટલે ગંદકી થાય, બીમારી ફેલાય, ભાજપ એમનું રોટલા છે કે એમની આદત પડી ગઈ છે. ખરેખર જો ભાજપમાં માણસાઈ હોય તો જ્યાં શ્રમિક લોકો, ગરીબ લોકો રહે છે, જ્યાં પ્રગતિ સમાજના લોકો રહે છે, ત્યાં ખરેખર સફાઈ કરવી. હા, સુરત મહાનગરપાલિકામાં સફાઈ છે, સ્વચ્છતા એવોર્ડ મળ્યો છે, પણ ક્યાં મળ્યો છે? ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર રહેતા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રહેતા છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો રહેતા છે, ત્યાં ચોવીસ કલાકમાં બાર કલાક સફાઈ થાય છે. પણ જ્યાં શ્રમિક લોકો, જે એના મતદાર લોકો છે, જે ગરીબ લોકો છે, ત્યાં સફાઈ થતી નથી. અને આ એસટી નો પ્રશ્ન નથી, સમગ્ર આવાસનો પ્રશ્ન છે. આ ભાવ આપણે બનાવો કે આવાસમાં ક્યાં ક્યાં ગંદકી છે. આવાસમાં સ્કૂલ આવી છે, મંદિર, મસ્જિદ આવે છે, કબ્રસ્તાન આવ્યા છે, તમામ જગ્યા પર ગંદકીના ઢોગ મળે છે. આપ જ્યારે કવરેજ કરવા આવ્યા ત્યારે એસએમસી અધિકારી એમની ચામડી બચાવવા માટે સફાઈના નામે તરખટ કરે છે અને વિડીયોગ્રાફી કરીને પોતાની ચામડી બચાવવાનો પ્રયત્ન કરે છે.
નામ ઇલિયાસ પટેલ છે. અહીંયા અમારી સ્કૂલ છે, નાના નાના બાળકો અહીંયા ભણે છે. તેની બાજુમાં જ બિલકુલ એટલી ગંદકી રહે છે કે અમને એવું લાગે છે કે કઈ બીમારી ના ફેલી જાય. એટલે અધિકારીઓ તો કોઈ આવતા જ નથી અહીંયા.
આપે આ બાબતે રજૂઆત કરી છે?
અમે કામિની બેનને રજૂઆત કરેલી, એમણે અમારી વાત પણ સારી રીતે સાંભળી, અમને સારો આવકાર પણ આપ્યો. તો અમે અત્યારે બે હજાર દસથી અહીંયા રહેવા આવેલા છે. તો બે હજાર દસથી લઈને બે હજાર પચીસ સુધી કોઈ અધિકારીએ ધ્યાન આપ્યું નથી, ચાહે કોંગ્રેસ વાળા હોય કે ભાજપ વાળા હોય કે આમ આદમી પાર્ટી વાળા હોય. અમારા જે રાજેશભાઈ મોરાડિયા છે એ એક બે વખતે કઈ આવેલા, અમને મળેલા ને અમારી સાથે મિટિંગ કરેલી ને એમણે મિટિંગ કરીને પછી કઈ રજૂઆત કરેલી કામેલી બેનને. ત્યાર પછી થોડું કઈ ધ્યાન આપે છે. આજે રોડના ખાડા પડેલા છે, આખા આવાસમાં ખાડા જ ખાડા છે, તે આવું પેલું થોડું ઘણું આ એ નાખીને સરખું કરીને જતા રહ્યા છે. પણ અમારે તો અમે એવું ચાહીએ છીએ કે ભાઈ અમારા જેટલા બી આવાસના રોડ છે એ સારા રોડ બને. આ ખાધરા બહુ છે, બિચારાઓ આવતા જતા કેટલા તો અહીંયા પડી પણ જાય છે ને એટલી ગંદકી રહે છે અહીંયા જેની કોઈ વાત નહીં. તો મારે અધિકારીઓથી વિનંતી છે કે અમારા એસ ટુ અવાજમાં ધ્યાન આપો. ખાલી મતલબ આવે, ચૂંટણી આવે ત્યારે તમે ના આવો. એનાથી પેલા પાંચ વર્ષ તમે કાં જાઓ છો? હું એવું કહું છું, જ્યારે વોટ ચૂંટણી આવે છે ત્યારે જ તમે આવીને અહીંયા ધ્યાન આપો છો. તો મારે મારી વિનંતી છે કે તમે અમારા આવાસ પર ધ્યાન આપો. અમને પણ તમે તમને સહકાર આપીશું સારી રીતે. તમે અહીંયા આવશો, અમારી સાથે મિટિંગ કરશો, તો ભાઈ શું કામ છે તમારે, તમારો પૂછવાનો અધિકાર છે કે ભાઈ આવાસ વાળો બતાવો તમને શું તકલીફ છે. તો કોઈ અધિકારી આવતા જ નથી અહીંયા. રાજેશભાઈ છે તે એક બે વખતે આવેલા ખાલી, ને કામિની બેનને રજૂઆત કરેલી અમે. અમારા જે આવાસના મુદ્દાઓ છે, રોડ છે, સ્ટ્રીટ લાઇટો છે, સાફ સફાઈના મુદ્દાઓ છે, એટલી ગંદકી છે આવાસમાં કે ના પૂછો.